જય સોમનાથ.
નમસ્કાર, મેં MANOJ CHAUHAN, the Gir Somnath પોસ્ટમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથ વેરાવળ મરીન પોલીસ સ્ટેશનમાંથી મહત્વની માહિતી મળી રહી છે. ડેડ બોડી જે તારીખ 4/12/2025ના રોજ જે ડેડ બોડી મળી હતી, એમનું નામ છે ભારાવાલા અરવિંદભાઈ લક્ષ્મણભાઈ, જેમની ડેડ બોડી મળી આવી હતી. માછીમારી કરવા ગયેલા સમુદ્રની અંદરથી ડેડ બોડી મળી આવી છે. ખારવા સમાજના લોકો આ ડેડ બોડીને વેરાવળ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ત્યાંથી ડોક્ટર દ્વારા આ ડેડ બોડીને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. તેમજ વેરાવળ પાટણ મરીન એએસઆઈ દ્વારા ઘટના સ્થળ ઉપર પહોંચી આ ડેડ બોડી બાબતે પીએમ નો રિપોર્ટ સોંપ્યો છે. ત્યારબાદ ઘટના સ્થળનું પંચનામું પણ કરવામાં આવ્યું છે. ધ ગીર સોમનાથ પોસ્ટના માધ્યમથી સંપૂર્ણ વિગત આપને મળશે, ત્યાં સુધી આપ જોડાતા રહો. નમસ્કાર, મેં MANOJ CHAUHAN, the Gir Somnath પોસ્ટમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ગીર સોમનાથ વેરાવળ ગાંધી ચોક વાણંદ શેરીમાં અત્યારે હું પહોંચ્યો છું માછીમાર મૃતક પરિવારના નિવાસસ્થાને અને આજે હું વાતચીત કરીશ વચ્ચે જે કઈ પ્રકારની ઘટના બની હતી. અરવિંદભાઈ ભારાવાલા જે ફિશિંગ કરવા ગયા હતા બોટમાં અને અચાનક જ કુદરતી જે એમનું અવસાન પામ્યું હતું. બોટ જે પલટી મારી ગઈ હતી સમુદ્રમાં, કારણ કે એ લોકો બોટમાં ફિશિંગ કરવા ગયા હતા ના ફિશિંગ કરવા ગયા હતા માછીમાર, અને અચાનક જ અવનાશી આ પ્રકારની ઘટના બની હતી. અને અત્યારે આપણે એ ખાસ કરીને જાણવાનું છે કે આ વ્યક્તિ જે અરવિંદભાઈ ભારાવાલા હતા, જેનાથી આ ઘરનું ગુજરાન ચાલતું હતું, જેના પરિવારમાં કેટલા સદસ્યો છે અને અત્યારે એમની ગેરહાજરી છે તો અત્યારે કેવી કેવી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે મારી પાછળ તમે દેખી રહ્યા છો અરવિંદભાઈ ભારાવાલાના સંપૂર્ણ પરિવારની સાથે હું જોડાઈ ગયો છું અને આ અરવિંદભાઈ ભારાવાલાના નિવાસસ્થાનમાં એમના ધર્મપત્ની પણ છે અત્યારે, અને એમની સાથે હું વાતચીત કરીશ. સૌપ્રથમ એનું નામ અને પરિચય જાણશું. તમારું નામ અને પરિચય.
હંસા અરવિંદભાઈ ભરાવાળા.
જી, હંસાબેન, તમે ધ્રુજશો નહીં, કોઈ જાતની ચિંતા ટેન્શન કરવાની જરૂર નથી. તમારે તમારી ભાષામાં વાત કરવાની છે. અરવિંદભાઈ ભારાવાલા બાબતે આપ શું કહેવા માંગો છો? અરવિંદભાઈ ભારાવાલા તમારા ઘરમાંથી એક જ કમાતા હતા, તમારા પતિ કે બીજા કોઈ?
હા, એક જ. ના, એક જ, મારો ઘરવાળો જ મચ્છી મારે ઓલાનો ધંધો મચ્છીનો કરતો હતો.
બરાબર.
ફિશિંગમાં જતા હતા.
બરાબર.
અચાનક થી કુદરતી આવીને બનાવ બની ગયો, એ કઈ ખબર પડી નહીં અમે તો પછી ખબર પડી રાત્રે.
બરાબર. તો અત્યારે આપના સંતાનો કેટલા છે?
ત્રણ, એક છોકરો છે ને બે છોકરીઓ છે.
જી, આપના સંતાનો ભણે છે?
બરાબર જી. તો અત્યારે આપના આ પતિ અત્યારે છે નહીં હાજરમાં, આકસ્મિક મૃત્યુ પામ્યા છે, તો આપની શું આશા અપેક્ષા છે સરકાર પાસે?
સરકાર પાસે શું આશા છે કે એ લોકો અમારી મદદ થોડી ઘણી કરી શકે, અમારી મદદ સરકાર પાસે અમારી વિનંતી છે સરકારને અમારી.
જી જી. ખાસ કરીને હું જાણવા માંગુ છું કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આપના નવા ઘરનું નિર્માણ કરી દે, આપના બાળકોના શિક્ષણના ખર્ચા માટે આપને રાહત આપી શકે, એ બાબતની તમારી માંગણીઓ છે?
હા, અમારે ભરૂચથી રહીએ છે, અમારું ઘર બાર કઈ નથી, પણ અમારી વિનંતી છે સરકારને કે અમારી થોડી ઘણી એમ કે ઓલું કરી શકે, મદદ કરી શકે, અમારી આશા અમારી આટલી છે એમ.
અરવિંદભાઈ ભારાવાલાના ધર્મપત્નીએ દુઃખદ વેદના જણાવી છે કે એમના પતિ બોટમાં ફિશિંગ કરવા ગયા હતા અને અચાનક અવનાશી મૃત્યુ પામ્યા. એટલે અત્યારે ખાસ કરીને ચિંતાનો વિષય ઉભો થયો છે કે અમારા ઘરનું ગુજરાન કઈ રીતે ચાલશે, અમારા બાળકોની પરવરિશ કઈ રીતે થશે, અમારા બાળકોના શિક્ષણનો ખર્ચો કઈ રીતે ઉપડશે, અમારા બાળકોનું ભવિષ્ય આવનારા સમયમાં કેવું હશે. એટલે અરવિંદભાઈ ભારાવાલાના ધર્મપત્નીએ ગુજરાત રાજ્ય સરકાર પાસે માંગણી મૂકી છે કે અમે અત્યારે ભાડે મકાનમાં રહીએ છીએ, જેથી કરી અમારું મકાન અમને નવું બનાવી દેવામાં આવે, કોઈ પણ જગ્યા વેરાવળ શહેરમાં આપે અથવા નવા મકાનનું નિર્માણ કરી દેવામાં આવે અથવા આવાસ યોજના અંતર્ગત મકાન આપવામાં આવે અથવા તો વગેરે. એમને આર્થિક સહયોગની પણ વાત કરી છે, જેથી કરી એ આર્થિક રીતે સહયોગથી એમના બાળકોનું શિક્ષણનો ખર્ચો નીકળી શકે, એમની પરવરિશ થઈ શકે. તો આ બાબતે દુઃખદ વેદના બાબતે એમને જણાવ્યું છે અને જે એમને માંગણી મૂકી છે ગુજરાત રાજ્ય સરકાર પાસે એ યોગ્ય અને વ્યવહારિક છે. એમાં કોઈ પણ જાતનો કોઈ પણ કોઈ બીજી કોઈ વાત નથી કે એમાં કોઈ આ લોકો આર્થિક રીતે સદ્ધર પણ નથી, આર્થિક રીતે નબળા અને ગરીબ પરિવારમાંથી છે, માછીમાર પરિવાર. અને આજે એક વ્યક્તિની રોજગારીથી આ ઘરનું ગુજરાન ચાલતું હતું. અત્યારે આ ઘર સૂનું થઈ ગયું છે, અત્યારે આ ઘર બેરોજગાર થઈ ગયું છે, અત્યારે આ ઘરનું ગુજરાન ચલાવવું ખૂબ જ મોંઘું પડ્યું છે. અને અત્યારે અરવિંદભાઈ ભારાવાલાની ગેરહાજરીમાં આ દુઃખદ વેદના અને વ્યથા અરવિંદભાઈ ભારાવાલાના ધર્મપત્નીએ જણાવી દીધું છે કે ગુજરાત રાજ્ય સરકાર નવા મકાન આપે અને આર્થિક રીતે સહયોગ આપે, જેથી કરી અમારા બાળકોનું શિક્ષણનો ખર્ચો નીકળે, એનું સારું ભવિષ્ય બને. આ બાબતે એમને રજૂઆત કરવામાં આવી છે. ધ ગીર સોમનાથ પોસ્ટના માધ્યમથી ગીર સોમનાથ 90 સોમનાથ વિધાનસભાના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા આ વિષય બાબતે જો રજૂઆત કરશે ગુજરાત રાજ્ય સરકારમાં તો ખૂબ સારો અસર પડશે. તેમજ ગીર સોમનાથ જિલ્લા અને જુનાગઢ જિલ્લાના લોકસભા સાંસદ રાજેશભાઈ ચુડાસમા દ્વારા આ પરિવારની મુલાકાત કરવામાં આવશે અને આ પરિવાર બાબતે ગુજરાત રાજ્ય સરકારને રજૂઆત કરશે તો વહેલી તકે આ બેનની જે માંગણીઓ છે એ સ્વીકાર કરવામાં આવશે. તેમજ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા આ મકાનની મુલાકાત કરવા માટે આવે, આ મૃતક પરિવારને મળે, એકવાર વાતચીત કરે તો ખરેખર આ કામ થઈ શકે એમ છે. અને ગીર સોમનાથ વેરાવળ અખિલ માછીમાર મહામંડળ સેલના પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુહાડા પણ માછીમારોના પ્રાણ પ્રશ્ન લઈને અવારનવાર વર્ષોથી કામ કરી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે એમના દ્વારા પણ આ મદદ પહોંચી શકે એમ છે, જો એમના દ્વારા પણ આ સ્થળ ઉપર મુલાકાત કરવામાં આવે તો. જો કે વેરાવળ સોમનાથમાં દરેક ખારવા સમાજના વિવિધ સંગઠનો દ્વારા આ પરિવારની મુલાકાત કરવામાં આવી રહી છે, જે બાબતે સૂત્રો મુજબ જાણવા મળ્યું છે. અત્યારે આપણે પરિવારના બીજા પણ સદસ્યો સાથે વાતચીત કરશું. આ પરિવારની માંગણી શું છે, આ પરિવારમાં કમાવાવાળા કેટલા હતા, અત્યારે શું પરિસ્થિતિ અને કેવો સંજોગ ઊભો થઈ ગયો છે, અત્યારે કઈ રીતે આ વિધવા બેન અને એમના બાળકોનું ભરણ પોષણ થશે એની પરવરિશ થશે, એ મોટો સવાલ સરકાર સામે આવ્યો છે. જોડાતા રહો ધ ગીર સોમનાથ પોસ્ટની સાથે.